ધાબા પોઈન્ટ પરથી પોલીસ જવાનો દ્વારા ભીડભાડ પર ચાપતી નજર શંકાસ્પદ વ્યક્તિ જણાય આવે તો પોલીસ જવાન દ્વારા મારફતે અન્ય સ્ટાફને જાણ કરાશે વિસ્તારમાં સિવિલ ડ્રેસમાં પણ પોલીસ જવાન તૈનાત ઉપરાંત સી ટીમ દ્વારા પણ સતત પેટ્રોલિંગ પતંગ બજારમાં ખરીદી માટે આવતા લોકોને કિંમતી સરોવર સાચવવા પોલીસની અપીલ ભાગડના મુખ્ય પતંગ બજારમાં પોલીસ દ્વારા ડ્રોન દ્વારા પણ નજર

તો એ વોકી મારફતે અમને જાણ કરશે આ સિવાય ડિસ્ટાબના ખાનગી કપડામાં અલગ અલગ વેસમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે ખાસ કરીને અમારી સી ટીમ છે એ અહીંયા પતન બજાર છે એને બંને બાજુ બેરિકેડિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ કિંમતી ઘરેણા અને કઈ રીતના સાવચેતી રાખવી કોઈ છેડતી ના બનાવો ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે